કે પાડોમાં જો હારાવાના થાતા હોય
હા,
હા,
તો મને જરાય પોહાતું નથી.
કતું હારું લાગતું નથી. અને કોક આ મારી વાત, પાડોમાં જો કોક નવી ગાડી લાવે ને તો એનું પેટ્રોલ ના બળે, એનાથી વધારે તો અમારા વાલીઓ બળે.
ઓવે ઓવે, હાસુ
હવે ભાભરમાં તો મારી આબરૂ નથી રાશી.
શું કરવું હવે આનું?
આ એકન છે થોડા ઘણી, ઈ તો રાખો, ઈ તો રાખો.
હા, એ તો હવે એ તો હવે તારે પેલું પરાક્રમ કર્યા પેલા જોવું પડે કે ભાઈ. હા, અરે કુડીઓ તને ધોઈને લાખું તો તોય તોય સુધરતો નથી.
હાસુ. એ હે, એવું એવું ના કરતા.
આટલે બાફોર તો
કાહતાથી સમજાવો ભુવાજીને, વીડીએ વીડીએ મને મારે છે.
હા ભુવાજી, એવું ના કર. હાસી વાત,
પણ એમાં એના વાંક હોય છે. એટલે મોડ મોડ મારા છોકરાનું હગું થાતું હોય અહીંયા આ પીન મારી તોડાઈ નાખે, બસ ઉસી રી સડે. હા, ઉસી રી સડે, એટલે ઉસી રી સડે તારા ઉપર.
વાંધો ને
હવે આ મારી વાત, અમે મોડું થઈ ગયું છે, એક્સ્ટ્રા વાતો ઓછી કર ને થોડાક ડાયલોગ માર.
હાસી વાત છે. ઓવે ઓવે,
હોવે, હવે મોડું શું?
તાર ભુવાજી,
બોલો બોલો.
આ નવરાત્રી આવી છે એટલે હું વિચારું હરો કે કાળી ગાડી સ્કોર્પિયો છોડાવું કે
આહા આહા,
બરોબર.
થાર છોડાવું.
અલા પેલા તારી ઢોઢવી તો લબી અડણી પડી ઈ છોડાય, અલા પછી ગાડીયું લાય, પછી ગાડીયું છોડાય.
ઓવે ઓવે,
ઓલી ઢોઢવી કો પડી છે, એ અડણી પડી છે, એટલે હવે મારા બેટાને ગાડીયું છોડાવી છે. હા, પેલા ઈ પડી ઈ છોડાવો પડી વાલા છે, પછી આટલે આટલે આઈને માય પકડીને ઊભા ઊભા હે મોટા ઉપાડા બોલો હર્યા
હાચી વાત છે,
પણ તમારે ચમ બળતરીઓ છો છે તમારે?
જાણ. એટલે તારા હાથમાં માયક મેં કીધું આલ્યું કોણે એ વિચારું હર્યો કેમ કે તારો પરાક્રમ એવો છે. હા, શું કેવું સુરેશ?
હાચી વાત છે હો.
અમાર કાંતોથી બોલશે.
હું ચો બોલું, તમે રાડીને કુકવા કરો હરા ચારના.
આ પણ આના પરાક્રમ એવો છે માર ભાઈ, થોડાક મોડું થઈ ગયું છે. આ બધા કઈ આને ધંધા છે, બધા આને ધંધા છે, વાટ દોરાઈ દોરાઈ દાડા નથી. તમે મોટા
એમાં વાંક તમારા છે ભુવાજી. તમે કે ઘડીક કે માળા જોતા હતા, ઘડીક કે ટોટ નથી આવતો, એટલે કે નથી આવતો હું, ઘડીક કે મારે ઢોટ નથી આવતો.
ટોટ ટોટમાં મારા
આ વાંક ભાભરના ભુવાજી ના છે. કાતોથી તો ચાર ના તૈયાર થઈને બેઠા હતા. અમન શું કે કે ઢોટ નથી આવતો, ઢોટ નથી આવતો એટલે કે હું નથી આવતો, તમારે જાવું હોય તો. વળી થોડાક આગળ હેડ્યા એટલે કે મનાડી આડી ઉતરી.
હાચી વાત છે. ભૂત ભટકાડો ખબર છે ને?
અલ્યા પણ મનાડી આડી ઉતરે તો ના ભાઈ, પાછું વળી દવરાય, પાછું વળી દવરાય, ના દવરાય.
અલ્યા મનાડી શું રોધડું હોય, મનાડી હોય કે મનાડો હોય, આવા ઘણા ગામની પબ્લિક આપણી વાઈટ જોઈ રહી હોય ને, અને આવો પ્રેમ મળતો હોય ને, તો મનાડીયું તો જેટલી એ આડી ઉતરે કશોય ફરક ના પડે.
વાહ વાહ,
માં બહુચરબાન ચામુંડમાં આપણી વાટ જોવે છે.
હાસો હાસો.
વાહ વાલિયા વાહ, ભાભરમાં તો કોઈ દાડો હારું નથી બોલતો, પણ આ આ નાની ભાષા સુધરે.
આ બોલવું પડે.
બોલો બહુચર માને
જય.
હવે ભોપાદી
આ કાંઈ કાંઈ મજા નથી આવતી, કોઈ કઈ બોલતું જ નથી.
ભોપાદી
કાં તો મોડા છે, મામા મોડું થઈ ગયું લાગે આવું.
રીસ ચડી લાગે.
હા, મોડો લેટ થઈ ગયા, લેટ.
ભોપાદી, ભાભોરમાં આડા આવળું બોલું ને તો સાલે, ચમકે ઈ મારો ને તમારો મલક છે. આય જરાક આડા આવળું બોલું ને તો મારી ખબર પડે કે આર્યો હગ તોડાવે છે ને તો આમ કાથી બહ બહાટી બોલાવતા સંપલ આવે.
સાચી વાત. અને ઓલી બત્તી પાછી છૂટી આવે ભોડા.
તો તો ભાભોર પોકું ડોલ્યું પડે.
કશું વાંધો ને, અમે તને મેલીને જાઓ એવો વિચાર છે મારો.
એટલે પણ વસે ભૂત પાલ્યું તું.
કે કે ના,
હા.
ભૂત પીડેણું તો અમનો અમે બારે ભટકી જા.
હા.